ગીર ગઢડા તાલુકા પંચાયત ખાતે એસબીઆઈના માધ્યમથી બહેનો માટે સ્વરોજગાર તાલીમ યોજાઈ ગીર ગઢડા તાલુકાની બહેનોને ઘર આંગણે સ્વરોજગારી મળી રહે અને આર્થિક રીતે સક્ષમ બને તેવા ઉમદા હેતુ સાથે એસબીઆઈના માધ્યમથી કોસ્ટ્યુમ જ્વેલરી ઉદમીની તાલીમ તાલુકા પંચાયત ગીરગઢડા ખાતે યોજાઇ હતી આ તાલીમ કાર્યક્રમને ગીરગઢડા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભગવતીબેન પ્રવીણભાઈ સાંખડના ભરત હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો ત્યારબાદ સીબીઆઈ ફેકલ્ટી શ્રી અજીતભાઈ પરમાર દિલીપભાઈ છુપાણી મનીષાબેન ગજીપરા અને મેઘનાબેન પરમાર વગેરે હાજર રહી તાલીમ પૂરી પાડવામાં આવી હતી અને સફળ તાલીમાર્થી બહેનોને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા આ તાલીમાર્થી પૈકી જે તાલીમાર્થી પોતાનો સ્વરોજગાર વિકસાવવા ઈચ્છો ઈચ્છુક હશે તો તેમને સીબીઆઈ દ્વારા નાણાકીય લોન ફાળવવામાં આવશે મનુ કબાર ટીવીટી ન્યૂઝ ગીરગઢડા